ભારતીય સેનામાં મા ભૂમની 22 વર્ષ અખંડ યશસ્વી સેવાઓ ફરજ પૂર્ણ કરી પાદરા તાલુકાના રાજપૂત સમાજના ત્રણ જવાનો નિવૃત્ત થતા તેઓનું પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને રાજપૂત યુવા સંગઠન દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. પાદરાના એસટી ડેપો પાસે સેવા નિવૃત્ત થતા વીર જવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. જીતેન્દ્રસિંહ રમેશભાઈ વાઘેલા ગવાસદ, નરેન્દ્રસિંહ પ્રવીણસિંહ બારડ ડબકા તથા જયેન્દ્રસિંહ ચંદ્રસિંહ રણા ડબકા ત્રણેય જવાનોના માં ભૂમની રક્ષા કરી સેવા નિવૃત્ત થતા પાદરા ખાતે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે સન્માનિત કરી મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જવાનોના પરિવારજનો સહિત મિત્રો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે પાદરા તાલુકાના રાજકીય અગ્રણીઓ અને રાજપૂત સમાજના આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલ સૌએ જવાનોનું ઉત્સાહભેર સ્વાગત કર્યું હતું અને ભારત માતા કી જયના સાથે સન્માન કર્યું હતું. સ્વાગત બાદ ત્રણેય જવાનોનું સ્વાગત યાત્રા નીકળી હતી, જે સ્વાગત યાત્રા મૂળ ગવાસદ ગામ સુધી ડીજેના તાલે પહોંચી હતી.
ધારાસભ્ય चैतन्य सिंह झाला सिंह और राजपूत युवा संगठन, जो हमारे को ये आज सम्मान मिला है, वो तहे दिल से मैं शुक्रिया अदा करता हूँ और हमें जो सम्मान दिया है और 24 साल करके सेवानिवृत्त करके मैं आज सेना से रिटायर्ड होकर आया हूँ।
आप पादरा तालुके में से कितने आर्मी मैन रिटायर हुए?
हाँ, एक जिनमें से है जयेंद्र सिंह वाघेला, जो कि 22 साल सर्विस करके रिटायर्ड हुए हैं और जयेंद्र सिंह राणा, वो 22 साल सर्विस करके रिटायर्ड हुए हैं। जो हमें हमारी फर्स्ट इनिंग थी, जो सेना में हमने सर्विस किया, अभी हम सेकंड इनिंग शुरू करने जा रहे हैं। जैसे अभी हम रिटायर्ड होंगे, ये हमारी सेकंड इनिंग है।
પાદરા તાલુકાના ત્રણ જવાન, એક ગવાસદ અને બે ડબકા ગામના જવાન કે જેઓ ભારતીય સેનામાં 22 વર્ષ સુધી પોતાની ફરજ બજાવી આજ રોજ સેવા નિવૃત્ત થયા છે અને તેઓ જ્યારે પાદરામાં પધારી રહ્યા છે ત્યારે શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન અને ગવાસદ ગામના સૌ યુવાનો, વડીલોએ ભેગા મળીને આ ત્રણેય જવાનનું ખૂબ જ ઉમળકાભેર સ્વાગત કર્યું છે. અને આ ત્રણેય જવાનોએ જે ભારતીય સેનામાં ફરજ બજાવી સેવા આપી છે તે બદલ પાદરા તાલુકો તેમના ઉપર ખૂબ જ ગૌરવ અનુભવે છે અને તેમના જીવનમાંથી પ્રેરણા મેળવીને અન્ય યુવાનો પણ એ આર્મીમાં જોડાય અને આ ત્રણેય જવાનોએ દેશ પ્રત્યે પોતાની સેવા બજાવીને પાદરા તાલુકાનું ગૌરવ વધાર્યું છે તે બદલ આ ત્રણેય જવાનોનું અમે સૌએ સમગ્ર પાદરા તાલુકા વતી હાર્દિક સ્વાગત કર્યું છે.